નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું Patvi Gujarati Newsમાં હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે પાદરા તાલુકાના ગામેઠા ગામમાં તારીખ 30મી માર્ચ 2024ના રોજ શ્રી વહાણવટી સિકોતર માતાજીના મંદિરે ઘનશ્યામભાઈ ભુવાજીના ઘરે લીલુડા માંડવાનું આયોજન કરાયું. માંડવામાં મેલસંગભાઈ પઢિયાર તથા પૂનમભાઈ પઢિયાર તથા કોટવાળ જગદીશભાઈ તથા સમસ્ત ગામે ગામ અને આજુબાજુના વિસ્તારના તમામ ભાઈઓના સાથ અને સહકારથી સિકોતર માતાજીના મંદિરે નવચંડી યજ્ઞનું તથા લીલુડા માંડવાનું આયોજન કરાયું હતું. સાથે ભંડારાનું પણ આયોજન કરાયું હતું. રાત્રે 9:30 કલાકે ગામે ગામના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ખેડા સાથે રેગડીના ગાયક રમેશભાઈના ત્રિદેવ ગ્રુપ દ્વારા રેગડી ગાવામાં આવી હતી. આ સમયે ઘનશ્યામભાઈ ભુવાજીને માતાજીએ હાજરી આપી હતી અને માતાજીએ તમામ ભક્તોને આશીર્વાદ આપ્યા હતા અને ત્યારબાદ અનેક ભુવાજી પોતપોતાની દેવોની હાજરીમાં માંડવાની મોજ કરાવી હતી અને સિકોતર માતાજીના મંદિરે કેટલાક લોકો પોતાના દુઃખ દર્દ માટે માનતા લેવામાં આવે છે, તેઓનું દુઃખ દૂર થતા માતાજીના નૈવેદ્ય ધરાવે છે તેમ જાણવા મળ્યું છે. Patvi Gujarati News સ્વતંત્રી મનુભાઈ ગોહિલ, કહાનવા.